હરિપુર હતું અને હાલમાં આ હરિપુર ગામનું નામ હડિયાણા છે. એક સમય આ ગામ ઐદિત્ય બ્રાહ્મણોની વસ્તીથી છલકાતું હતું.
jamnagar જિલ્લાના જોડિયા તાલુકાના હડિયાણા ગામમાં ઔદિચ્ય બ્રાહ્મણોના આશરે 350 જેટલા ઘરો હતા. જ્યારે પણ બ્રાહ્મણ સમાજની નાત બેસાડવામાં આવતી હતી ત્યારે આશરે 42 મણ ચૂરમાના લાડુ બનાવવામાં આવતા હતા. બ્રાહ્મણોની વસ્તીવાળા આ હડિયાણા હરિપુર ગામના આથમણા પાદરેથી કંકાવટી નામની નદી વહે છે. આ કંકાવટી નદીના કિનારે આથમણી દિશામાં ઐતિહાસિક અને પૌરાણિક શ્રી કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરમાં ભગવાન શિવજી બિરાજમાન છે. આ મંદિરની બાજુમાંથી કંકાવટીના નીર વહે છે અને આ નદીના કિનારે જ કાશી વિશ્વનાથ મહાદેવનું ભવ્ય શિવાલય આવેલું છે. આશરે 6 ફૂટ ઊંચી આરસની ફરસબંદી પર મંદિરના ગગનચુંબી શિખરો અહીંથી પસાર થનાર સૌ કોઈની આકર્ષે છે. શ્રી કાશી વિશ્વનાથ મંદિરમાં એક અત્યંત પ્રાચીન શિવાલેખ આવેલ છે, જે કાળક્રમે ખવાઈને ભૂસાઈ ગયેલું છે. છતાં આ જૂના ખવાઈ અને ભૂસાઈ ગયેલા શિલાલેખ પરથી અને ઇતિહાસકારોની ગવાહી પરથી જાણી શકાય કે તે સંવત 577માં રાજા ગોંડ પંડિત કાનાજીએ આ કાશી વિશ્વનાથ મહાદેવનું ભવ્ય શિવાલય બનાવ્યું હતું. વળી આ શિલાલેખ પરથી એ પણ સાબિત થાય છે કે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર ખૂબ જ પ્રાચીન છે. જો આ શિલાલેખને સાચો માનવામાં આવે તો આ મંદિર હાલમાં સંવત 2080 શ્રાવણ સુદ એકમના દિવસે આશરે 1503 વર્ષ પુરાણું છે. આટલું પૌરાણિક અને પ્રાચીન મંદિર આસપાસના કોઈ પણ વિસ્તારમાં હોય તેવું જાણવા મળ્યું નથી. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ પુરાતત્વ વિભાગ માટે સંશોધનનો વિષય બની શકે છે.
વર્ષો પહેલા 577ની સાલમાં રાજા ગોડસે અને પંડિત કાનાજીએ આ મંદિરની સ્થાપના કરી છે એમ શિલાલેખ બોલે છે. પણ અહીંના વિદ્વાન બ્રાહ્મણોના મોઢેથી મેં જાણ્યું છે કે એ વખતે એમને જીર્ણોદ્ધાર કર્યો છે. આજે આ મંદિરને લગભગ 1600 વર્ષ થયા છે. અનેક ગ્રામવાસીઓ અને ધર્મની ભાવનાથી પ્રેરાઈને સર્વ જ્ઞાતિના લોકો અહીંયા આવી ભગવાનને નમસ્કાર કરે છે, ભાવપૂર્વક બેલીપત્ર, જલ, દૂધ અર્પણ કરે છે.
હાલ હડિયાણા વિસ્તારમાં રહેતા બ્રાહ્મણો તથા અન્ય ભાવિકો કાશી વિશ્વનાથ મહાદેવની ભાવભરી ભક્તિ કરે છે તથા સમગ્ર ગામના લોકો શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના ચરણોમાં મસ્તક ટેકવા જાય છે.
અને પવિત્ર શ્રાવણ માસમાં મંદિરને શણગાર કરી સુશોભિત કરવામાં આવે છે. ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે, તેમજ મંદિરમાં કીર્તન બોલાવવામાં આવે છે અને આ સમયે આજુબાજુના વાતાવરણમાં ગામમાં એક અનોખો જ માહોલ સર્જાય છે. આવી સાથોસાથ પવિત્ર શ્રાવણ માસમાં સાતમ, આઠમ, નોમ, તેરસ, ચૌદસ અને આ માસના દિવસે આ મેદાનમાં ગ્રામ્ય નાના લોકમેળાનું પણ આયોજન કરવામાં આવે છે. હડિયાણા ગામે 5 શિવ મંદિર આવેલા છે, જે સ્વયંભૂ પ્રગટ થયેલા છે.